હેલો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 8 ઓગસ્ટ 2025, આજે શુક્રવાર છે અને સવારનો 5:30 વાગ્યાનો સમય છે. આપણે બજાર ભાવ જોઈને તો આ ટિંડોરા છે, જે નાની ટિંડોરી, જેનો ભાવ 30થી લઈને 35 રૂપિયા સુધી કિલો વેચાય છે આ ટિંડોરી. આપણે જોઈને તો આ એક નંબર ચાઇનીઝ કાકડી છે, જેનો એવરેજ ભાવ 20થી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે. જે ભાઈ હોલસેલથી વેચે છે, જે ભાઈનું નામ મુનેશભાઈ છે. આપણે જોઈને તો કાચા કેળા, જેનો એવરેજ ભાવ 10થી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને જે કદ્દુ છે, જેનો ભાવ મોસ્ટ ઓફ 10-12 રૂપિયા સુધી કિલો વેચાય છે.
15 ના કિલો, 15 ના કિલો કાકડી, 10ની કિલો.
આપણે જોઈને તો તુરિયા, જેનો ભાવ 15થી લઈને 18-20 રૂપિયા સુધી કિલો વેચાય છે.
50 રૂપિયા લઈ લે. 15 રૂપિયા 15 ના કિલો, 15 ના કિલો કાકડી, 10ની કિલો, 10ની કિલો.
આ મીડિયમ દેશી કાકડી છે, જેનો ભાવ 10 રૂપિયા કિલો વેચાય છે.
ગુવાર 50 રૂપિયા કિલો.
આપણે જોઈને તો આ ગુવાર છે, જે એનો લોકલ, જેનો ભાવ 50થી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે ગુવાર. આપણે જોઈને તો સિઝન જાતા કંટોળામાં થોડુંક નીચી બજાર વહી ગઈ છે, જેનો ભાવ 70-80 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને લીંબુ છે, જેનો ભાવ પણ 15 રૂપિયા કિલો વેચાય છે. એવરેજ ભાવ 15 રૂપિયા હોય છે લીંબુમાં, જે સદગુરુ ટ્રેડિંગમાં ગોવિંદ બાપા જે હોલસેલથી વેચે છે. આ મીડિયમ દેશી મરચું છે, જેનો ભાવ 25 રૂપિયા કિલો વેચાય છે, જે સદગુરુ ટ્રેડિંગમાં સંજયભાઈ વેચે છે. આ મરચામાં
150 નું રગલું 15માં.
જે મીડિયમ લાલ લાલ પીળું મરચું છે, જેનો ભાવ 15 રૂપિયા, જે 150 રૂપિયાનું જબલું વેચાય છે. જે આ 2 નંબર મરચું છે, લાલ પીળું,
એમાં એક નંબર, એમાં 105 નો કિલો.
જે લીલું. આપણે જોઈને તો આ કોબીજ છે, જેનો એવરેજ ભાવ 15 રૂપિયા કિલો વેચાય છે. જયંતિભાઈ ભાઈનું નામ છે અને જે હોલસેલ કોબીનું વેચાણ કરે છે. જે આ બહારનું પાર્સલ છે, જેમાં 11-12 રૂપિયા સુધી કિલો વેચાય છે કોબીજ, જે મહાકાળી ટ્રેડિંગમાં ભાઈ જયંતિભાઈ હોલસેલથી વેચે છે કોબીજ. આપણે જોઈને તો આ શિમલા, જેમાં 50 રૂપિયા સુધી કિલો વેચાય છે, લાઇટિંગ વાળું શિમલા. અને ગાજર છે, જેનો ભાવ 25થી 30 રૂપિયા સુધી કિલો. બીટમાં એવરેજ ભાવ 15 રૂપિયા મોટા બીટ, જે ભારત ટ્રેડિંગમાં રમેશભાઈ હોલસેલથી વેચે છે.
આ અળવીની ગાંઠું આવા જે નીચી બજાર છે, 25 રૂપિયા કિલો વેચાય છે અળવીની ગાંઠું. આપણે જોઈને તો આ દેશી નું કારેલું છે, જેનો ભાવ 15 થી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને દાણાવાળા ચોરા છે, જેનો એવરેજ ભાવ 40 રૂપિયા કિલો વેચાય છે. જે પરબતભાઈ ખેડૂતનું નામ છે અને કાથરોટાથી જે લાખા પરથી આવે છે આ ભાઈ દાણાવાળા ચોરા અને કારેલા લઈ. આપણે જોઈને તો આ એક નંબર રીંગણું છે, જેનો ભાવ 30 રૂપિયા કિલો વેચાય છે અને 10 કિલા વજન આવે છે. જગદીશભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ લોધીડા ગામથી આવે છે આ રીંગણા અને કારેલા લઈને. કારેલામાં એવરેજ આગળ જોઈએ એમ 15 રૂપિયા કિલો વેચાય છે એક નંબર કારેલું. આપણે જોઈને તો આ ખીરા કાકડી, જેનો ભાવ 6 રૂપિયા કિલો વેચાય છે, જે 10 કિલા વજન આવે છે ને 60 રૂપિયાનું જબલું વેચાય છે. શું નામ ભાઈ? શું નામ? રવજીભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ લોધીડા ગામથી આવે છે આ ખીરા કાકડી લઈને અને હરિઓમ ટ્રેડિંગમાં વેચે છે. આપણે જોઈને તો આ એકદમ લાઇટિંગ વાળું રીંગણું છે, જેનો ભાવ 30 રૂપિયા કિલો વેચાય છે અને ભાઈ મુંજકાથી આવે છે આ ગુલાબી રીંગણું લઈને. આપણે જોઈને તો આ એકદમ સફેદ ક્રીમ જેવું ફુલાવર છે, જેનો ભાવ 35 થી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે અને જયંતિભાઈ ભાઈનું નામ છે, જે ભાઈ લોધીડા ગામથી આવે છે આ એકદમ સારી એવી ક્વોલિટીનું ફુલાવર લઈને. આપણે જોઈને તો આ દાણાવાળા ચોરા, જેનો એવરેજ ભાવ 35 થી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. જે રવિભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ કાથરોટા ગામથી આવે છે આ દાણાવાળા ચોરા લઈને. આપણે જોઈને તો આ પુરિયાવાળા ચોરા છે, જેનો ભાવ 25-30 રૂપિયા સુધી કિલો વેચાય છે. જે મુનાભાઈ ખેડૂતનું નામ છે, જે આ ચોરા વેચાય. આપણે જોઈને તો આ દાણાવાળા વાલ છે, જેમાં થોડીક બજાર નીચે ગઈ છે. પેલા 100 રૂપિયા કિલો વેચાતા હતા, અત્યારે 80 રૂપિયા કિલો વેચાય છે આ દાણાવાળા વાલ. અનિલભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ કાથરોટા ગામથી આવે છે આ દાણાવાળા વાલ લઈ. આપણે જોઈને તો આ વાલોડ, જેનો એવરેજ ભાવ 60 રૂપિયાથી લઈને 70 રૂપિયા સુધી કિલો વેચાય છે અને જે 2 કિલાનું પેકિંગ આવે છે.
શંભુભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ ઢાંડણી ગામથી આ વાલોર લઈને આવે છે. આપણે જોઈને તો આ ગલકા, જેમાં 4 કિલોનું પેકિંગ આવે છે અને જેનો ભાવ 100 રૂપિયાનું ઉધડું પેકિંગ વેચાય છે, જે 20-25 રૂપિયા સુધી કિલો વેચાય છે ગલકા. આ શું નામ ભાઈ? શું નામ?
રવિભાઈ માલિકિયા, ભાટલા વાળા.
રવિભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ ભાટલા ગામથી આવે છે.
કારેલા લઈને આવે છે અને સાથે ગલકા છે.
ગલકા. આપણે જોઈને તો આ એક નંબર સીધી દૂધી છે, જેનો ભાવ 15 રૂપિયા કિલો વેચાય છે. ધવલભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ ગોલમઠથી આવે છે આ દૂધી લઈને. આપણે જોઈને તો હવે આજે રાજકોટના માર્કેટમાં લાલ મરચાની આવવાની પણ શરૂઆત થઈ ગઈ છે અને જેનો એવરેજ ભાવ 100 રૂપિયાથી લઈને 120 રૂપિયા સુધી કિલો વેચાય છે લાલ મરચું. આપણે જોઈને તો સરગવામાં એવરેજ ભાવ 70થી લઈને 80 રૂપિયા સુધી કિલો વેચાય છે સરગવું, જે દિનેશભાઈ જેનું હોલસેલ વેચાણ કરે છે. આપણે જોઈને તો આ ફેફસી એક નંબર મરચું છે, જેનો ભાવ 20 રૂપિયા કિલો વેચાય છે, જે સંજયભાઈ હોલસેલથી વેચાણ કરે છે. અને આ પીળી મરચી જોઈને તો જેમાં 25 રૂપિયા કિલો વેચાય છે, જેનું વેચાણ પણ સંજયભાઈ કરે છે હોલસેલથી. આપણે જોઈને તો નાના એપલ છે, જેનો ભાવ 250ની ઉધડી પેટી આવે છે અને જેમાં 5થી 6 કિલો જેવું વજન આવે છે, જે સંજયભાઈ જેનું હોલસેલથી વેચાણ કરે છે, જે રાઠોડ મધુભાઈ ઠાકરભાઈમાં આવે છે આ એપલ. આપણે જોઈને તો પેરું પણ છે, જેનો ભાવ 30 રૂપિયા કિલો વેચાય છે અને આ હોલસેલ બોક્સનો ભાવ છે. આ નાની સાઈઝના એપલ છે, જેનો ભાવ 50 રૂપિયાનો કિલો અને 2 કિલાનું પેકિંગ આવે છે, જે 100 રૂપિયાનું જબલું વેચાય છે. શું નામ ભાઈ? હેમંતભાઈ ભાઈનું નામ છે અને જે વલ્લભભાઈ વનજીભાઈ પેઢી છે, જેમાં એપલ વેચે છે. આપણે જોઈને તો આ એના લોકલ ટિંડોરા છે, જેનો ભાવ 25 રૂપિયા કિલો વેચાય છે. સંજયભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ કાથરોટા ગામથી આવે છે આ ટિંડોરા લઈને. ભાઈ, પેલા વેલા આ વર્ષે ટિંડોરાનું વાવેતર થયું છે આ વિસ્તારમાં.
આપણે જોઈને તો આ ડાર્ક બ્લેક મરચી છે એક નંબર, જેનો ભાવ 30 રૂપિયા કિલો વેચાય છે. આ મરચી અને જે શ્રીરામ ટ્રેડિંગમાં ભાઈ વેચે છે. આપણે જોઈને તો આ રીંગણું બહારનું પાર્સલ છે અને માર્કેટમાં સૌથી સસ્તું વેચાય છે, જે 15 રૂપિયા કિલો રીંગણું વેચાય છે, જે હોલસેલ ભાવ છે. અને આ પેઢીમાં ઘણું બધું રીંગણું આવેલું છે, જે 15 રૂપિયા કિલો વેચાય છે. એવરેજ ભાવ 15 રૂપિયા કિલો, જે બહારનું પાર્સલ.